સોના અને ચાંદીના ભાવમાં મહા ભયાનક ઉછાળો જોવા મળી રહ્યો છે. સોના અને બજારોમાં ખેદાન મેદાન જોવા મળી રહ્યો છે. નમસ્કાર મિત્રો, આજે મળતી માહિતીને ધ્યાનમાં લઈને અમે લઈને આવ્યા છીએ આજે સોના અને ચાંદીના ભાવ. આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરવાના છીએ. તો આપણે આંતરરાષ્ટ્રીય બજારમાં આજે સોનાનો ભાવ શું રીતનો રહ્યો છે, તો 2765 પ્લસ પ્રતિ ઓસને આજે ખુલ્યું છે સોનું, કે આંતરરાષ્ટ્રીયમાં સોનાનો ભાવ થોડોક વધ્યો છે. તો દુનિયાભરમાં સોનાની બજારોમાં કડાકો બોલી ગયો છે. જોકે સોનાના ભાવમાં વધારો નોંધાવા લાગ્યો છે. જોકે અમેરિકન ફેડરલ રિઝર્વ વ્યાજ દરમાં ઘટાડોના લીધે સોનાના ભાવમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. જોકે ફેડરલ રિઝર્વ વ્યાજના દરમાં ઘટાડાને કારણે સોના અને ચાંદીના બંનેમાં ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અમેરિકનમાં આપણે જોઈએ કે કેન્દ્રીય બેંકો એટલે કે સોના અને ચાંદીના ડોલરમાં શું ભાવ રહ્યો આજે તો 2766 સોનાનો ઓસન ઉપર ખુલ્યું છે આજે સોનો અને ચાંદીનો ભાવ. તો આપણે જોઈ લઈએ કે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવા સહિત સોનાના ભાવમાં તેજી કેમ પકડી રહી છે તે આપણે જાણી લઈએ કે તેજીનું કારણ છે કે સોના અને ચાંદીના ભાવમાં મોટા પ્રમાણમાં ખરીદીને કારણે તેનો ઉછાળો જોવા મળી રહ્યો છે કે સોનાનો ભાવ તેજી જોવા મળી રહી છે. આપણે ચાંદીના ભાવ જોઈ લઈએ કે 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 967 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9674 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 96,740 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 400 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે પ્રતિ 1 કિલો એ ચાંદીએ. તો હવે આપણે જોઈશું કે સોના અને ચાંદીનું મોંઘું થતું જોવાનું કારણ કે સોના અને ચાંદીના બંનેનો તેજી જોવા લગ્નગાળામાં જોવા મળી રહી છે કે ખરીદીને કારણે સોનાની માંગ વધતા સોનાનો ભાવ વધી રહ્યો છે. તો 22 કેરેટ સોનાની વાત કરી લઈએ કે 1 ગ્રામ સોનાનો ભાવ 7,766 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 77,660 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,76,600 રૂપિયા આજે નોંધાયો છે 22 કેરેટ સોનાનો ભાવ. ગઈકાલની તુલનામાં જોઈએ કે સોનાના ભાવમાં 1380 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે પ્રતિ 100 ગ્રામે 22 કેરેટ સોનાનો ભાવ. તો આપણે અમેરિકન ડોલરમાં થતા વધારાના કારણે સોના અને ચાંદીના ભાવમાં મોંઘવારી જોવા મળી રહી છે અને આવતા લગ્નગાળાની સિઝનમાં સોના અને તેમજ ચાંદીનો ભાવ મોંઘો થઈ જશે તેવું જોવા મળી રહ્યું છે. તો આપણે 24 કેરેટ સોનાની વાત કરી લઈએ કે આજે 24 કેરેટ સોનાનો ભાવ 82,000ને ઉપર ચાલ્યો ગયો છે 1 તોલા સોનાનો ભાવ. જો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ ચેનલના વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં કમેન્ટ કરજો કે તમારા શહેરનું નામ જણાવજો, જેથી તમને સોના અને ચાંદીનો ભાવ મળી રહે. રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન દબાવી દીજો.